પણ તમારી પેઢીઓ જતી રહેશે ને તો ખૂંખાર મેલડી અહીંથી હલવાન નહીં. પટેલ શું સમજતા હોય ગોડા મન માતા? મારા ધોન આલ્યા વગર તમારી પેઢીઓમાં ધોન આલો જે દુઃખ છે એમાં. એ ભુવાઓને કહું છું, મારી બાજુ ધોન આલ્યા વગર એટલું ધોન તમારી વસ્તીમાં, તમારા આસપાસના, તમારા કુટુંબમાં જે દુખી છે ને એના દુઃખ દૂર કર પેલા, પછી ખૂંખાર મેલડી પર ઈર્ષા કરજે. મારે કોઈની વાત નહીં કરી, કોઈનું બોલવું નહીં, પણ હું માતા બધું જોઉં છું, પણ દોષ મારોય નહીં. હું તો ભલું કરવા બેઠી, કોક હાથે કરીને ઉપર લે એની ઉપર તો હવે એ જોણે સાચું બોલે ને જેને લાગતું હોય એને કડવું લાગે. તમને મજા આવી ને? જેમ કે તમે આ બધું કરતા જ નહીં. જે ચોરી કરતું હોય એને એવું લાગે કે મને મને કીધું, આ તો આ તો તને કીધું લે, આ શું ખોટું? આ તો માતાજી મને પોઈન્ટમાં, હા તો તને જ મારું છું લે, તું તને લઈ લે તારી પર. આ શું ખોટું? હું કોઈ ઘેર પગલા નહીં પાડતી, કોઈ ઘેર વારણ નહીં કરતી, કોઈ દાણા નહીં જોતી, કોઈને ડરાવતી નહીં. ભૂત નડ્યું, ચૂડેલ નડી, આ નડ્યું, તારો જીવ જતો રહેશે ત્રણ મહિના, કોકે કરી નાખ્યું છે, આ તો જીવ લેવા આવે છે, એવું બધું કહું છું. આજે આવું ડરાવતું એનું કામ છે. હું તો કોક એવું કહી દીધું હોય ને આ વસ્તુ તારી જીવ લેવા આવ્યું છે, તો એને એવું કહી દે કે ભલે વસ્તુ એ તને કીધું કે ભુવાએ કીધું, પણ હું માતા એવું કહું છું ભલે જીવ લેવા આવ્યું, પણ એનો જીવ હું ગોગરોના જાલો હું ખૂંખાર મેલડી મટી ગયો.